હું રીટાબેન લખલાણી, ભટ્ટ કનોજિયા બ્રહ્મ સમાજની પ્રમુખ છું. આ દસ વર્ષથી આ સમાજ પ્રત્યે લાગણીથી મેં કામ કરું છું. મિલનભાઈ સાથે, કશ્યપભાઈ સાથે, બધા સમસ્ત બ્રહ્મ સમાજમાં અને સૌરાષ્ટ્ર, કચ્છ બધી જગ્યાએ જ્યાં જ્યાં બ્રાહ્મણો છે ત્યાં ત્યાં બધાને જે રીતે મારીથી મદદ થાય એ રીતે હું કરું છું. અત્યારે જે ભાઈ સંમેલન કરવા જઈ રહ્યા છે તો બધી જગ્યાએથી ને લેડીસોના, મહિલાઓના મને ફોન પણ આવે છે. ઘણી જગ્યાએથી બસ ભરવાની આવે છે તો એ લોકો પણ અમને કહે છે કે બેન, અમે લોકો આવી રહ્યા છીએ, અને ઘણો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને ભાઈ જે કામ કરે છે એ ખરેખર પ્રેરણાને લાયક છે અને સરાહનીય છે, અને એમાં અમે દરેક મહિલાઓ પણ સામેલ છીએ. એટલે બધા બધી જગ્યાએથી મહિલાઓનો પણ એટલો જ સરસ પ્રતિસાદ મળી રહ્યો છે મને.
ખાસ તો જે અવગણનાની વાત સામે આવી રહી છે કે રાજકીય પક્ષો છે તે બ્રહ્મ સમાજને અવગણી રહી છે, તો કઈ રીતે તમને કઈ રીતે અવગણી રહી છે?
હા, ઘણી જગ્યાએ હતા, મહિલાઓ પણ હતા અને બ્રહ્મ સમાજના લોકો પણ હતા, પણ ત્યાંથી ને એ લોકોને હટાવી દેવામાં આવે છે. એટલે અવગણના તો થઈ રહી છે એ સત્ય હકીકત છે.
અમારો મુખ્ય હેતુ એ છે કે જે આગામી સંમેલન છે એ વર્તમાન સમયમાં બ્રહ્મ સમાજની સામાજિક અને રાજકીય અવગણનાનો મુદ્દો ખાસ છે. આ ઉપરાંત અમારી જે પડતર માંગણીઓ છે, કર્મકાંડી બ્રાહ્મણોને લગતી છે, દેવસ્થાનોને લગતી છે, ઈડબ્લ્યુએસને લગતી છે, આ તમામ માંગોને અમે રજૂ કરી શકીએ અને અમારી આખો ગુજરાત બ્રહ્મ સમાજ પોતાની લાગણીને વ્યથા રજૂ કરી શકે એના માટેથી આમ ગણો તો જેને શક્તિ પ્રદર્શન કહી શકાય એવું શક્તિ પ્રદર્શન સ્વરૂપે અમારું સંમેલન આગામી સાત ડિસેમ્બર છે. ત્યારે આજે રાજકોટ બ્રહ્મ સમાજના જે લગભગ એકત્રીસ જેવા તડગોળ અમારા રાજકોટ બ્રહ્મ સમાજમાં છે, તો આપ જોઈ શકો છો મોટા ભાગના તડગોળો અમારી સાથે છે. ઉપરાંત સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ વિવિધ સંસ્થાઓ સાથે પણ અમે સંકલન કરી રહ્યા છીએ અને ખૂબ બહોળી સંખ્યામાં બ્રહ્મ સમાજ બસો ચોપન તાલુકા અને ચોત્રીસ જિલ્લામાંથી બ્રહ્મ સમાજના પ્રતિનિધિઓ હાજર રહેવાના.
શું મુખ્ય કઈ કઈ માંગણીઓ છે?
મુખ્ય માંગમાં વર્તમાન સમયમાં રાજકીય પક્ષો બ્રાહ્મ બ્રહ્મ સમાજની સતત ઉપેક્ષા કરી રહ્યા છે. આજે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે, એક પક્ષને એવું લાગે છે કે આ અમારી વોટ બેંક છે, ક્યાં જવાના છે, બીજા પક્ષને એવું લાગે છે કે આ અમારામાં આવવાના નથી. એમાં બ્રહ્મ સમાજનું ધીમે ધીમે પ્રતિનિધિત્વ ઘટી રહ્યું છે, ત્યારે મતદારોના રૂપમાં બ્રાહ્મણો સંગઠિત થાય આ મુખ્ય ઉદ્દેશ છે.
રાજ- રાજકીય પક્ષોનો એવો દાવો છે કે રાજ્યસભા થી માંડીને શહેર પ્રમુખ સુધીનું જે જે સ્થાન છે તે બ્રાહ્મણોનું પ્રતિનિધિત્વ મળ્યું છે, છતાંય ક્યાંક ને ક્યાંક આ વિરોધાભાસ છે, શું કહેશો એને લઈને?
અમે મુખ્યત્વે અમારી એક માંગ એ પણ છે, કદાચ તમને ન ખબર હોય તો પ્રેસના માધ્યમથી કહી દઉં કે આખા ગુજરાત બ્રહ્મ સમાજને આજે એવી લાગણી છે કે અમારું રાજકીય પ્રતિનિધિત્વ નથી. વ્યક્તિગત કદાચ કોઈને આપતા હોય તો એની સામે અમને વાંધો ન હોય છે કે અમે ખુશ છીએ, પણ બ્રહ્મ સમાજને એવું લાગે છે કે અમારા પ્રતિનિધિ જે સમાજ સાથે કનેક્ટ હોય એવા કોઈ પ્રતિનિધિઓ હાલની સરકારમાં અમને દેખાતા નથી.
આગામી સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, કઈ પ્રકારની માંગ?
એમાં પણ આજ આપ જોવો છો કે અલગ અલગ બધા રિઝર્વેશન આવે છે, એમાં બ્રહ્મ સમાજ જ વધારે કપાતો હોય છે. તો ઈડબ્લ્યુએસને પણ હું એવું માનું છું કે ઈડબ્લ્યુએસના માધ્યમથી પણ જે એમાં અમારા રાજગોર બ્રાહ્મણો પણ આવેલા છે તો એમને પણ પ્રતિનિધિત્વ મળવું જોઈએ.
મિલનભાઈ, રાજકીય પક્ષના જે હોદ્દેદારો છે, કેટલા હોદ્દેદારોને આમંત્રણ આપવામાં આવ્યું છે? કોણ કોણ હાજર રહે એવી શક્યતા છે?
હાલ તો અમે કોઈ રાજકીય આગેવાનોને આમંત્રણ આપેલ નથી. આ ફક્ત બ્રહ્મ સમાજને એકજૂટ કરી અને વેર વિખેર જે બ્રહ્મ સમાજ છે એને એક નવી દિશા આપવા માટેનું કામ છે. એટલે અમે એવું ઈચ્છીએ છીએ કે રાજકારણ આ કાર્યક્રમથી દૂર રહે.
મહાસંમેલનમાં કેટલા બ્રાહ્મણો એકત્ર થઈ શકે?
અમારા અંદાજ મુજબ ચાલીસ હજારથી લઈને લાખ સુધીના બ્રાહ્મણો ઉપસ્થિત રહી શકે.